કી જય. ગજાનંદ મહારાજ કી જય. યા દેવી સર્વભૂતેષુ મા યા દેવી સર્વભૂતેષુ મા વાણી રૂપેણ શક્તિ રૂપેણ માતુ સંસ્થિતા. નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ હે મા, હે નમસ્તસ્યૈ નમો નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ, ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજામૂલમ ગુરુર્પદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, જય મોક્ષમૂલમ ગુરુર્કૃપા. આયા હે સોનર જાએગા, રાજા રંકને ભોગી. આયા હે સોનર જાએગા, રાજા રંકને ફકીર. કંઈક સિંહાસન ચડ ગયે, કંઈક બંધ ગયે જંજીર.
વહાણકિયા પરિવાર, ભાઈ શ્રી ધીરુભાઈ. આયા હે સો નર જાયેગા રાજા રંક ફકીર, કંઈક સિંહાસન ચડ ગયે કંઈક બંધ ગયે જંજીર. વાલા ઈ મૂકી દો, એમની હાથે પી લેશે, અહીંયા મૂકી દો બસ. બધાને એક જ રસ્તે જવાનું છે વાલા. જે કાંઈ ધીરુભાઈ ગયા છે ઈ જ રસ્તે આપણે જવાનું છે. આપણો ઈ જ રસ્તો છે. વેલું મળું નામ ધીરુભાઈનો નાશ છે જ, કોઈ આજ કોઈ કાલ, સો ટકા જવાનું તો છે જ, જવું તો પડશે, જેમાં હાલશે જ. જબ તો આયો ਇਸ જગત में જગત હસે તુમરો, ऐसी કરણી કરકે ચલો તુમ હસો જગરો. બાળકનો જન્મ થાય ત્યારે બાળક રડતું હોય વાલા, અને આખી શેરી આખું કુટુંબ આનંદમાં હોય કે ફલાણા ભાઈની ઘરે બાબાનો જન્મ થયો. અને જે બાળક જન્મ્યું હોય એ બાળક રડતું હોય, પ્રભુની પ્રાર્થના કરતું કે હે મારા નાથ. સંતો એવું કે છે કે જબ તું આયો ਇਸ જગત में જગત હસે તુમ રોય, ऐसी કરણી કરકે ચલો તુમ હસો જગરો. એવી કરણી કરીને વ્યા જાવ વાલા, પાછળથી જગત આપણને યાદ કરે. નામ સમો વડકો નહીં જપ તપ તીર્થ યો, તારા નામે પાતક છૂટીએ નામે નાસે રોગ. આજે આજની તારીખમાં જે કાંઈ એના પાંચ નામ લેવાય પ્રભુના, એ ભાઈ શ્રી ધીરુભાઈ વાહણકિયા પરિવાર ધીરુભાઈ એના ખાતામાં જમા થાય એવી પ્રભુ પાસે પ્રાર્થના કરી અને દરેકે પાંચ મિનિટ તાળીનો સહકાર આપજો વાલા. આપણે ધૂન કરી ગયેલા આત્માને એક શાંતિ મળે એટલા માટે પાંચ મિનિટ બધાએ તાળી પાડજો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ શ્રી રામ જય રામ. આપણે જે કાંઈ આજુબાજુના ગામમાંથી તમારા ધીરુભાઈના સગા સંબંધી સ્નેહુ હગાવાલા ગત ગંગા, આને ગત ગંગા કહેવાય, આંગણે પધારે એને ગંગાજી કહેવાય. જે કાંઈ પધાર્યા છો વાલા, અમારે ધીરુભાઈને એક શ્રદ્ધાંજલિ દેવા માટે ભગવાને રૂડા રૂપાળા હાથ આપ્યા છે, તો એના નામ ઉપર એક મિનિટ ઊંચો ઊંચા હાથ કરીને તાળી ન પાડે, એને બાજુમાં બેઠા એના હમશે તમારા પાડોશીના, પાડોશી તમારી બાજુમાં બેઠા ને એના બધા એને હમ દીધા હમ પાડજો, બધા ઊંચા હાથ કરીને તાળી પાડજો. અને તાળી ન પાડે એને આવતો અવતાર તાળી પાડવાનો આવે, એ કયો એ તમે સમજી લીજો. તાળી પાડીની સીતારામ બોલજો રે તાળી, એ તાળી પાડીની સીતારામ બોલજો રે તાળી. એ તમે અંતરના પડદા ખોલજો રે તાળી પાડીની સીતારામ બોલજો રે તાળી. તાળી પાડતા જે શરમાય છે રે તાળી, એ તાળી પાડતા જે શરમાય છે રે, એને અંતે ભુજીતી થાય છે રે તાળી પાડીની સીતારામ બોલજો રે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ હે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ. અંબાની જય જગદંબાની જય, અંબાની જય અંબાની જય, જગદંબાની જય. આબુ નિવાસી માં અંબાની જય. આબુ આબુ નિવાસી માં અંબાની જય. આબુ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, શ્રી કૃષ્ણ ગોવિંદ, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા. અંબાની જય, જગદંબાની જય, અંબાની જય, અંબાની જય, જગદંબાની જય હો. પાળિયા દવાળી માં ખોડલની જય હો. એ ભગુડા વાળી માં મોગલની જય હો. ભગુડા વાળી માં મોગલની જય હો. આ કાળી પટવાળી માં કાળીની જય હો. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓ પ્રભુજી, પ્રભુજી, પ્રભુજી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સદગુરુ મહારાજ કી. વાહ વાહ.
ચરણે ગઈ સુખ આપશે, ઓ તો પૂરે હૃદયની આ તન કરે જન કોઈ, સુખી તો રહે સંસાર મેં, ઓ તો દુખી કબુ નો. સદા ભવાની સાયરો સન્મુખ રેજો ને ગુણેશ, પંચદેવ મળી અમારી બધાયની રક્ષા કરો. પ્યારા ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. ગરીબ નવાજ દાતા ગણપતિ દેવા દેવા, ગરીબ નવાજ દાતા, ગરીબ નવાજ દાતા ગણપતિ દેવા દેવા, ગરીબ નવાજ દાતા ગણપતિ દેવા દેવા, ગરીબ નવાજ દાતા. માતા રે કહી દેના પ્રભુજી, પાર્વતીને પિતા શંકર દેવા દાતા, પિતા શંકર દેવા દાતા, ગરીબ નવાજ દાતા, ગણપતિ દેવા દેવા ગરીબ નવાજ દાતા, ગરીબ નવાજ. જબા કરક સિંદૂરની સેવા ચડી સ્વામી, પ્રભુજી. કરક સિંદૂરની એ સેવા સડી સ્વામી, કંઠે ફૂલની, કંઠે ફૂલની એ માળા દાતા ગણપતિ દેવા. એ આજ મચ્છંદર નો ચેલો જતી પ્રભુજી, મચ્છંદર નો ચેલો જતી એ ગોરક્ષ બોલ્યા, રાખો ચરણની, રાખો ચરણની એમાં દાતા ગણપતિ દેવા. પેલા પેલાના જમાનાની અંદર વાલા દેશી ગણપતિ થતા, અને એમાં આપણે હવે જાણીએ છીએ દાદા કે ગણેશ ચોથ આવે ત્યારે આપણે ગજાનંદ મહારાજને ગણપતિને લાડવા ધરાવી. હા, એવા લાડવા સુખી માણા હોય તો કાજુ બદામના લાડવા બનાવી અને ગજાનંદ મહારાજને ધરાવે, નહીતર વેચાતા લાવી ધરાવવા પડે. એટલે આ ગણપતિ આહવાન થાય છે. મેં થોડું કીધું, જાજુ સમજવાનું તમારે. અને જે કાંઈ આખી રાત્રિની અંદર રૂપિયા થશે તમામ પૈસા અહીંયા રહેવાના છે, હું લઈ જવાનો નથી. એટલે ભાવથી માં ભગવતી આપ્યું હોય તમારી કુળદેવી વરહતા રહેજો વાલા. આ ગણપતિ આહવાન થાય છે એટલે ગજાનંદ મહારાજને વધાવવા માટે સબથીનું પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા જી. સબથીન પેલા રે આ સમરીએ એ સ્વામી તમને સુંઢાળા જી. રિધિ સીધી ના આગેવાન દેવતા, રિધિ સીધી ના આગેવાન દેવતા, મેર કરો ને મહારાજ રે.